તો આ છે અન્નપૂર્ણાની શોપ, જ્યાં સુરતી ઊંધિયું અને ડ્રાયફ્રૂટ ખીચડો મળે છે. જ્યાં jalebi, નાયલોનના ખમણ બધું જ મળે છે. આ સુખડિયા ગરબડદાસજી બાપુજીની મીઠાઈ છે, એની એક્ઝેક્ટ બાજુમાં છે. આ અમદાવાદી બજારનો વિસ્તાર છે નડિયાદમાં. જો તમે તમને ખબર જ હશે અમદાવાદી બજાર. અને આ એક્ઝેક્ટ અન્નપૂર્ણાની સામે તમે જોઈ રહ્યા છો સુંદર સ્ટોર્સ છે. તો સુંદર સ્ટોર્સની એક્ઝેક્ટ સામે અન્નપૂર્ણા છે. તો આજે તમને ગરમ ગરમ ઊંધિયું, jalebi બધું બતાવવાનું છે ટેસ્ટ કરીને. અમે તો વર્ષોથી ટેસ્ટ કરેલો છે, તમે પણ એકવાર ટેસ્ટ કરી જુઓ તો તમને બહુ મજા આવશે. નડિયાદનું બહુ ફેમસ છે અહીંનું ઊંધિયું. તો આવો એકવાર ટેસ્ટ કરો અને વીડિયો જુઓ અમારી. અને ફ્રેન્ડ્સ, ઊંધિયું દર રવિવારે જ મળે છે, સોમથી શનિ નથી મળતું, એ વાતનું તમે ધ્યાન રાખજો. તો રવિવાર હોય તો પહોંચી જ જવાનું, સવારે દસ વાગે તો હોય છે જ તૈયાર. તો આ ચટણી ગરમ ગરમ ને મરચાં, આ હા હા હા, ને ઊંધિયું જો જુઓ તમે, સુરતી ઊંધિયું, વાહ વાહ. ઊંધિયું તો ઊંધિયું જ છે. બાકી અહીંનું તો ત્રણસો વીસ રૂપિયા કિલો મળે છે ઊંધિયું, ને સેવો પણ તમને એક્સ્ટ્રા લેવાની હોય છે ત્યાં. તો ફ્રેન્ડ્સ, હજુ સુધી જો તમે ટેસ્ટ નથી કર્યો તો એકવાર આવી જાઓ ટેસ્ટ કરવા. જો તમે નડિયાદમાં રહો છો તો તમારા માટે ફ્રેશ કેક ખાવા માટેનો એક અનોખો મોકો છે ને દરેક ફ્લેવરમાં મળશે, તો આજે જ કોન્ટેક્ટ કરો.
ભાઈ, શિયાળો ચાલુ થતા ડિસેમ્બર જ્યારે આવે ત્યારે તો મોજે મોજ પડી જાય. ડિસેમ્બરમાં તો સાની શું આવે? ડિસેમ્બરમાં શું ખવાય?
બસ, લીલા લીલા શાકભાજી મળે એટલે ગરમા ગરમ ઊંધિયું ખાવાની મજા પડે આપણે.
વાહ, કેવું પડે સ્વામી, કેવું પડે. ટેસ્ટ તો અમે વર્ષોથી કરીએ છીએ.
હમ.
હા, સ્વામી, કેવું છે ઊંધિયું?
બરાબર, એકદમ ચટાકેદાર ઊંધિયું.
લગ્નમાં મળે આવું જમવાનું?
લગ્નમાં ના મળે.
તો ફ્રેન્ડ્સ, લગ્નમાં પણ આવું ઊંધિયું નથી મળતું. અમે તો વર્ષોથી ખાઈએ છીએ. એડ્રેસ, લોકેશન બધું જ તમને એન્ડમાં જણાવીશું, તો તમે વીડિયો જોવાનું ના ભૂલતા. ગરમ ગરમ jalebi જો સ્વામી ખાય છે અમારા. હા હા, સ્વામી, jalebi.
ટેસ્ટ કરો. હમ. ગરમા ગરમ એકદમ. શિયાળામાં પૌષ્ટિક આહાર ઊંધિયું jalebi.
હા હા,
તો આ ચીઝ સમોસા છે અને ફ્રાય ભાખરવડી છે, એનો ટેસ્ટ પણ બહુ યુનિક છે ને એનઆરઆઈ લોકો માટે આ લઈ જવા માટેની એક ફ્રોઝન વસ્તુ પણ છે, ચીઝ સમોસા.
સ્વામી, ચીઝ સમોસા રાખો, તમે ટેસ્ટ કરો.
ચીઝ બી છે, અંદર મકાઈના દાણા પણ છે. જો, એટલે એનો ટેસ્ટ આમ યુનિક લાગે.
હા, બરોબર.
આ સમોસા છે ને નડિયાદમાં મેં તો કોઈ જગ્યાએ નહીં ખાધા અન્નપૂર્ણા સિવાય. અને બીજી ખાસિયત શું હતી ખબર તમને? કે એનઆરઆઈ લોકો જે બહારથી આવે છે તો એમને ફ્રોઝન તરીકે લઈ જવા હોય ને કે ફ્રોઝન આપી દે અહીંથી, અને ત્યાં જઈને એ ઓવનમાં કે ગમે ત્યાં ગરમ કરી દે તો ચાલી જાય. એટલે એનઆરઆઈ માટે તો આ બેસ્ટ છે. તો એનઆરઆઈ ની જો સિઝન ચાલુ થઈ ગઈ છે, હવે લગ્નોની સિઝન ચાલુ થઈ છે, તો એનઆરઆઈ લોકો એકવાર ટેસ્ટ કરો અને તમે બહાર લઈ જઈને યાદ કરશો કે ના, ખરેખર સમોસા તો જોરદાર હતા. જો ભાખરવડી તો બધી ખાધી જ છે તમે, પણ આ અમેરિકન મકાઈની ભાખરવડી એક નવી યુનિક આઈટમ લઈને આવ્યા છે નડિયાદીઓ. તો સ્ટાર્ટઅપ કરવાનું બધું છોડતા જ નહીં, નવું નવું તો બધું એડ કરતા જ જાય છે. હા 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 ભાખરવડી અને એ પણ ગરમ ગરમ બહુ મજા આવે સ્વામી. લીલવણ કચોરી કેવી લાગી તમને?
એમાં કચોરી બહુ મસ્ત. આ તુવેરો મળે ફ્રેશ ફ્રેશ, તાજી તાજી કચોરી ખાવાની પણ આનંદ આવે, મજા પણ પડે.
હા હા સ્વામી, આ ટેસ્ટ કરો, જોરદાર ભાખરવડી સ્વામી. આ ફ્રાય કરેલી છે અમેરિકન મકાઈની, અને આ બીજી સાદી છે. સાદી સાદી ભાખરવડી પણ અહીંયા ફેમસ છે. સાદી પણ છે અને ગાર્લિક પણ છે. ગાર્લિક એટલે લસણવાળી ભાખરવડી પણ છે, પણ ટેસ્ટ તો બહુ મજા આવે ખરેખર. નડિયાદનું જે ખાવાનું છે ને સ્વામી, બહાર જઈએ તો મજા નહીં આવતી. અમુક જગ્યાએ તમને ખાવાનું જ ના ભાવે, એમ થાય પૈસા પડી ગયા. પણ નડિયાદનું તો કંઈક જુદી જ અલગ જ વાત છે. ચરોતર વાસીઓ તો નવું નવું હોદી જ લાવે છે, કઈથી લાવે છે ખબર નહીં પડતી.
નડિયાદ સિવાય બીજે કઈ મળતું જ નહીં પાછું. નડિયાદનું ફાફડા નડિયાદ પાછું પ્રખ્યાત પાછું.
હમ એટલે ઇન્ટેલિજન્ટ લોકો તો પડ્યા છે નડિયાદમાં સ્વામી, કે જે અવનવું અવનવું કંઈક નું કંઈક બનાવતા જાય બનાવતા જાય. વાહ સ્વામી, કેવી લાગી ભાખરવડી આ તમને? મકાઈની મળે તમને બીજે કઈ?
આમાં
વાહ, આ રેગ્યુલર એક ચાખી જો. સવાર સવારમાં મોજ પડી ગઈ રાત તો
મોજ પડી જાય તો મોજ મોજ થઈ ગઈ. જેઠાલાલ ફાફડા jalebi મળે એટલે મોજ થઈ જાય. ફાફડા jalebi બધું મળે એટલે આપણે મોજ મોજ.
ભાઈ. આપણા ગુજરાતીઓ તો ઊંધિયું એટલે આ હા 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 હા. અહીં તો અન્નપૂર્ણામાં તો એ હોય છે વેટિંગ, એટલે ક્યારે ઊંધિયું બનશે, ક્યારે ઊંધિયું બનશે, લોકો એમને પૂછતા જ હોય છે. હા, મજા આવી ગઈ લીલવાની કચોરી ખાઈને. પેલી કચોરી તો રોજ ખાઈએ જ છે, આ જુદી મજા આવી ગઈ આજે. સન્ડે તો સુધરી ગયો આપણો. આ નાખો છો થોડી વાંધો નહીં. હા હા, સારી છે ભાઈ, તમારા કામની નથી લસણ વાળી. તમે તીખી ટેસ્ટ કરો અને અમારા વ્યુઅર્સને કોક કેવી લાગી. લો,
શિયાળામાં પૌષ્ટિક આહાર ગણાતો એટલે તલ ચીકી, લસણ, તલ ચીકી, માવા ચીકી ને તલની ચીકી, સિંગ ચીકી, કચોરી બધું તો મળે જ છે. માવા ચીકી તો ખાવાની અલગ જ મજા આવે. તમે પણ ટેસ્ટ કરો.
થોડીક જ આપજો મને તો, ઘણી મજા આવે.
આમ પણ મજા આવે. માવા ચીકી એટલે માવા ચીકી.
હવે બહુ મજા આવી. ઉત્તરાયણમાં તો આપણે ઊંધિયું લઈ જવાની.
જાઓ.
ઉત્તરાયણ તો આપણે ઊંધિયું, jalebi, કચોરી, લીલવાની કચોરી બધું ફિક્સ જ છે. ચીક્કી તો ખરી, ચીક્કી તો આપણા છોકરાઓની ફેવરેટ છે ભાઈ. હા, jalebi પણ બહુ ફ્રેશ છે. ખાવું તો સારું ખાવું, તો પૈસા થોડા વધારે થાય પણ હેલ્ધી ખાવ. તમે જો પૈસા વધારે નથી, પણ આ તો ખાલી અમે તમને કહીએ છીએ કે થોડુંક સારું ખાવ એમ. ને આવી આવી સારી જગ્યા અમે તમને બતાવતા રહીશું. અને અમારી વિડીયોને જો હજુ તમે સબસ્ક્રાઈબ નહીં કરી અમારી ચેનલને, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને હજુ સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક, શેર કરવાનું તો અચૂકથી ભૂલતા જ નહીં તમે.